નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 9 સપ્ટેમ્બર 2024ને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જાડી મગફળી અને ઝીણી મગફળીના બજાર ભાવ શું ચાલી રહ્યા છે અને વાયદા બજાર અને આ વર્ષે મગફળીના ભાવ કેવા રહેશે, સાથે જ તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, હળવદ સહિતના વિસ્તારમાં હવે ઉભળી જાતની મગફળીઓ તૈયાર થઈ ગઈ છે અને અનેક ખેતરમાં હલર પણ હાલવા માંડ્યા છે, જેને પગલે સરેરાશ મગફળીની બજારમાં આગળ ઉપર વેચવાલી સારી આવે તેવી ધારણા છે. અને ખાસ કરીને મગફળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે જો વરસાદ ન આવે તો તડકા આ સપ્તાહમાં પણ સારા રહેશે. તો મગફળીની આ સપ્તાહમાં બધા જ માર્કેટયાર્ડમાં મળીને 2000 ગુણીની ઉપર આવક થાય તેવી ધારણા છે. ખાસ કરીને હળવદ પંથકમાં નવી મગફળીની આવકો ચાલુ થઈ જાય છે તેવી ધારણા છે અને સાવરકુંડલામાં પણ થોડીક આવકો ચાલુ થાય છે. તો રાજકોટ અને ગોંડલમાં અત્યારે જે આવકો થાય છે તેના કરતાં વધારે આવકો થશે અને હાલ નવી મગફળીમાં ભેજ ખૂબ જ આવે છે અને જે મગફળી ઓળામાં ન ચાલે અને મગફળી યાર્ડમાં આવી રહી છે. તો રાજકોટમાં મગફળીની આવક 5500 બોરીની હતી અને 20 નંબરની મગફળીનો ભાવ 1120થી 1160 હતી. તો 32 નંબરની મગફળીના ભાવ 1040થી 1080 હતા અને ગોંડલમાં મગફળીની આવકો 6500 બોરીની આવક હતી. 20 નંબરની મગફળીનો ભાવ 1033થી 1225 હતો અને 30 નંબરની મગફળીનો ભાવ 1050થી 1250 હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ કેવા ચાલી રહ્યા છે, કે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો સૌપ્રથમ જાણીશું આપણે જાડી મગફળીના ભાવ. રાજકોટ 1080થી 1233 રૂપિયા, અમરેલી 985થી 1228 રૂપિયા, સાવરકુંડલા 1050થી 1118 રૂપિયા, પોરબંદર 1049થી 1050 રૂપિયા, ગોંડલ 751થી 1191 રૂપિયા. તો હવે જાણીશું આપણે ઝીણી મગફળીના ભાવ. રાજકોટ 1060થી 1163 રૂપિયા, અમરેલી 942થી 1171 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1100 રૂપિયા, ગોંડલ 801થી 1191 રૂપિયા, જામજોધપુર 900થી 1091 રૂપિયા.